તો આ તરફ Kheda ના સિંજીવાડા ગામમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. ભોજન સમારંભ બાદ અચાનક લોકોની તબિયત લથડી. ગામમાં અંદાજે 200થી 250 જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. લગ્નમાં મીઠાઈ, આઈસ્ક્રીમ ખાધા બાદ તબિયત બગડી હોવાની ચર્ચા છે. દર્દીઓના ધસારાને કારણે ગામના તમામ ક્લિનિકો ઉભરાઈ ગયા. 4થી 5 વ્યક્તિઓની હાલત ગંભીર જણાતા તારાપુર રિફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગની ટીમ સિંજીવાડા દોડી આવી. ગામમાં હાલ આરોગ્ય વિભાગ દ્વારા સર્વે અને સારવારની કામગીરી ચાલુ છે. એક સાથે આટલી મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા પંથકમાં દોડધામ મચી ગઈ. તો એક સાથે મોટી સંખ્યામાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. અત્યારે આરોગ્ય વિભાગ સર્વે અને સારવારની કામગીરી કરી રહ્યા છે. તો એક સાથે મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા પંથકમાં દોડધામ મચી. Kheda ના સિંજીવાડા ગામની આ સમગ્ર ઘટના છે કે જ્યાં એક લગ્ન પ્રસંગ હતો, એ દરમિયાન લોકોને ખોરાક આરોગ્યા બાદ ફૂડ પોઈઝનિંગની ઘટના બની. ભોજન સમારંભ બાદ તેઓની તમામ લોકોની અચાનક તબિયત લથડી. અંદાજે 200થી 250 જેટલા લોકો કે જેમણે ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. લગ્નમાં તેઓએ મીઠાઈ અને આઈસ્ક્રીમ ખાધી હતી અને ત્યારબાદ તબિયત બગડી હોવાની અત્યારે સ્થાનિક ચર્ચા છે. અને દર્દીઓના ધસારાને કારણે તમામ જે ગામના ક્લિનિક હતા તે ઉભરાઈ ગયા. 4થી 5 લોકોની ગંભીર હાલત હતી, જેના કારણે તેઓને તારાપુર રિફર કરવામાં આવ્યા. અને આ સમગ્ર ઘટનાની જ્યારે આરોગ્ય વિભાગને જાણ થઈ ત્યારે તેઓ સિંજીવાડા દોડી આવ્યા.